મોરબી નગરપાલિકામાં પ્રશ્નો અને સમસ્યાને લઈને લોકોના ટોળા આવી રહ્યા છે, ત્યારે લોકોની સમસ્યા ઉકેલવા માટે હવે કલેક્ટર, ધારાસભ્ય, વહીવટદાર અને ચીફ ઓફિસર નિશ્ચિત કરેલા સમયે પાલિકામાં હાજર રહેશે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીમાં બનેલ ઝુલતા પુલની દુર્ઘટના બાદ મોરબી નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી હતી અને ત્યારથી વહીવટદારનું શાસન ચાલે છે અને ઇન્ચાર્જ ચીફ ઓફિસરથી મોરબી નગરપાલિકાનું ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે. ત્યારે વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી જુદા જુદા વિસ્તારમાંથી પ્રાથમિક સુવિધાને લગતા પ્રશ્નો મોરબી નગરપાલિકામાં આવી રહ્યા છે, ત્યારે લોકોના પ્રશ્નો અને સમસ્યા વહેલી તકે ઉકેલાય તેના માટે થઈને અધિકારી અને પદાધિકારી ત્યાં હાજર રહે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આગામી માસની પહેલી તારીખથી દર મંગળવારે સવારે 10:30થી 12:30 સુધી ચીફ ઓફિસર અને કલેક્ટર નગરપાલિકા કચેરીએ હાજર રહેશે. બુધવારે સવારે 10:30થી 12:30 સુધી પાલિકાના વહીવટદાર ત્યાં હાજર રહેશે. શુક્રવારે 4થી 6 ચીફ ઓફિસર તથા મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા ત્યાં હાજર રહેશે અને દર મહિનાના ત્રીજા અને પહેલા શનિવારે 4થી 6 સુધી ચીફ ઓફિસર ત્યાં હાજર રહેશે તેવું હાલમાં નગરપાલિકાના સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. આમ લોકોના જે કાંઈ પ્રાથમિક સુવિધાને લગતા પ્રશ્નો છે તેનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે તેના માટે થઈને હવે કલેક્ટર, વહીવટદાર, ચીફ ઓફિસર અને ધારાસભ્ય ખુદ ત્યાં હાજર રહીને લોકોના પ્રશ્નો સાંભળશે અને તેનો ઝડપથી નિકાલ થાય તેવું આયોજન કરશે તેવી માહિતી સવારે 11:30 વાગ્યે મોરબી નગરપાલિકા કચેરી ખાતેથી જાણવા મળેલ છે.